નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્ય પ્રેમી, વાચન પ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. August દસ. દુનિયાની પરિસ્થિતિમાં મદદરૂપ થઈ શકે એવું કંઈ તમે કરવા ઈચ્છો છો? તો પછી ભીતર જુઓ અને કદી ન ભૂલો કે આ બધાની શરૂઆત વ્યક્તિની અંદર થાય છે. તમારી ચેતનાને તમે પ્રેમ, શાંતિ, સંવાદિતા અને એકતામાં બદલતા જશો તેમ આખી દુનિયાની ચેતના પણ બદલાશે. પણ તમે એ કરવાની શરૂઆત કરો ત્યારે એ હંમેશા સુખદ નથી હોતું. તમને તમારી પોતાની અંદર જ કાળા ધાબા દેખાશે જે સાફ કરવા પડશે. તમને જણાશે કે તમારા હેતુઓ કાયમ કાંઈ અતિ ઉચ્ચ હોતા નથી અને તમારા ગમા અણગમા તમે ધારો છો એના કરતાં ઘણા વધારે તીવ્ર હોય છે. તમને જણાશે કે તમે ઘણો ભેદભાવ કરતા હો છો, જ્યારે ભેદભાવ તો જરા પણ કરવાનો હોતો જ નથી, કારણ કે મારી દ્રષ્ટિમાં તો બધા એક જ છે. તમને જણાશે કે એકમેક માટેનો તમારો પ્રેમ જેવો હોવો ઘટે તેવો નથી. તમારું બધું બહાર ખુલ્લામાં લઈ આવો. એના વિશે કંઈક કરવાનો નિર્ધાર કરો અને એ આ પળથી કરવા જ માંડો. આનાથી વધુ સારો બીજો કોઈ સમય નથી. તમને મદદ કરવા સારું હું અહીં જ છું. મને બોલાવો અને પ્રત્યેક પગલે તમારું માર્ગદર્શન મને કરવા દો. આપનો આજનો દિવસ શુભ રહે.